નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક આવ્યા મોટા સમાચાર. ગુજરાતમાં ભાજપ મુશ્કેલીમાં, લોકસભાની ચૂંટણી રદ અને હાઈકોર્ટ તો ગુજરાતમાં નહીં થાય મતદાન, મોટી જાહેરાત અને ગુજરાતમાં અસ્થાયી રૂપે બંધ કરવાનો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સવાર બપોર સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ આવશે ગુજરાત. ગુજરાતમાં લોકશાહીના ચૂંટણીનો માહોલ પૂરજોશમાં ચાલી રહ્યો છે. આવતીકાલે ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાતના મહેમાન બનશે. તેઓ મહેસાણામાં ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ માટે પ્રચાર કરશે. આવતીકાલે સાંજે વિજય સંકલ્પ સભા સંબોધશે. મહેસાણામાં અવસર પાર્ટી પ્લોટ ખાતે સભાનું મોટું આયોજન કરવામાં આવ્યું છે. આગળના મોટા સમાચાર અને સીઆર પાટીલે શરૂ કર્યો પ્રચાર. નવસારી બેઠક પરથી ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. આ માટે તેણે નવસારીમાં પ્રચારનો ધમધમાટ શરૂ કર્યો છે. આ દરમિયાન પાટીલે જાલોલપુર અને નવસારીના 22 ગામોમાં પ્રચાર શરૂ કર્યો છે. મળતી માહિતી અનુસાર આવનારા 7 દિવસમાં પાટીલ કાર્યકર્તા સાથે નવસારીના દરેક મતદારો સુધી પહોંચવા માંગે છે. પાટીલે નવસારીમાં યોજેલી પોતાની એક સભામાં પીએમ મોદીના ખૂબ જ વખાણ કર્યા હતા. મોટી જાહેરાત અને આજે છેલ્લો દિવસ. કોંગ્રેસે રાયબરેલી અને અમેઠી બેઠક માટે ઉમેદવારોની જાહેરાત કરી છે. પાર્ટીએ અમેઠીથી કેએલ શર્મા અને રાયબરેલીથી રાહુલ ગાંધીને ટિકિટ આપી છે. પ્રિયંકા ગાંધી અમેઠીથી ચૂંટણી લડશે તેવી અટકળો ચાલી રહી હતી, પરંતુ હવે અટકળનો અંત આવ્યો છે. રાયબરેલી અને અમેઠી સીટ માટે નોમિનેશનનો આજે છેલ્લો દિવસ છે. રાહુલ અને કેએલ શર્મા આજે ઉમેદવારી નોંધાવશે. રાહુલની સાથે પ્રિયંકા પણ હાજર રહેશે. ગુજરાતમાં ભાજપનો વિરોધ અને મુશ્કેલીમાં. ભાવનગરમાં મહુવા જેસર હાઈવે પર ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન દરમિયાન 100થી વધારે ક્ષત્રિય સમાજના યુવાનોએ વિરોધ કર્યો હતો. વિરોધને પગલે કાર્યાલયને થોડીવાર માટે બંધ કરવાની ફરજ પડી હતી. પોલીસે વિરોધ કરી રહેલા યુવાનોને કાર્યાલય પાસેથી ખસેડ્યા હતા. અમરેલીના ઉમેદવાર ભરત સુતરિયા સહિતના ભાજપના મોટા આગેવાનો ઉદ્ઘાટનના સમયે હાજર પણ હતા. તો હવે ગુજરાતમાં અહીં નહીં થાય મતદાન. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના અમુક એવા સ્થળો છે કે જ્યાં મતદાન ન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, જેમાં સુરેન્દ્રનગરનો લખતર વિસ્તાર પણ હવે ઉમેરાયો છે. અહીં પ્રાથમિક સુવિધાનો પણ અભાવ છે, તેથી જ્યાં સુધી આ સમસ્યાનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી મતદાન નહીં કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અહીં આ વિસ્તારમાં રસ્તા, પાણી, વીજળી જેવી સામાન્ય જરૂરિયાતો પણ પૂરી કરવામાં આવી નથી. તો અહીં લોકસભાની ચૂંટણી પણ રદ અને કોલકાતા હાઈકોર્ટ પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં રામનવમી નિમિત્તે નીકળેલી શોભાયાત્રા દરમિયાન થયેલી હિંસા અંગે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. હાઈકોર્ટે આકરી ટિપ્પણી કરતા કહ્યું કે જે લોકો થોડા સમય માટે પણ શાંતિ જાળવી શકતા નથી તેને ચૂંટણીની કોઈ જરૂર નથી. જે લોકો શાંતિ અને સૌહાર્દથી રહી શકે નહીં, અમે લોકસભાની ચૂંટણી પણ રદ કરીશું. 17મી એપ્રિલે થયેલી હિંસામાં કુલ 19 લોકો ઘાયલ થયા હતા.
સૌથી મોટા સમાચાર અને ગુજરાતમાં અહીં અસ્થાયી રૂપે બંધ કરવાનો નિર્ણય. જૂનાગઢના ગિરનાર પર્વત પરના રોપવેનો આજે ખરાબ હવામાનને કારણે અસ્થાયી રૂપે બંધ કરવામાં આવ્યો છે. ગિરનાર પર્વત પર ભારે પવનને કારણે યાત્રાળુઓની સલામતીને ધ્યાનમાં રાખીને આ મોટો નિર્ણય લેવાયો છે. ઘણા પ્રવાસીઓ રોપવે ટિકિટનું ઓનલાઈન બુકિંગ પણ કરાવ્યું હોય છે. આજે રોપવે બંધ રહેતા તેને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. પવનની ગતિ ધીમી ઘટતા રોપવે ફરીથી શરૂ કરવામાં આવશે.